જય શ્રી કૃષ્ણ રાધા લેબા નરિયા, લેબા નરિયા. આ કલે જો ને ભાઈ, નરિયાની દુકાન નાખી દીધી છે આપણે. એ જો આકલે નરિયામાં પાર પડી ગયો ને તો આકલે ભૂગા કાઢી નાખું. ના, નરિયો ક્યાંથી લાવ્યો ખબર? ઓલો ડોનાલ્ડ ટ્રમ્પ છે અમેરિકા વાળો, ત્યાંથી લાવ્યો. રિક્ષાએ રિક્ષાએ હારીને લાવ્યો. આખાલે તમે જો આ પાર પાડી દો આખાલે આજના આખાલે. એ ભાઈ, તારે નરિયું જોતું છે? કેટલામાં જોવે, કેટલામાં નરિયો? તારા બાપને આઠ આઠ લાખ નો નરિયો, એક નરિયો આઠ આઠ લાખ. ભાવ છે, ભાવ છે. એટલે આ ભાવ હોય ભાવ. આ તારા બાપ અમેરિકાથી લઈને આવ્યો, રિક્ષામાંથી લઈને આવ્યો, રિક્ષામાંથી મારો દીકરા. હાલો, આઠ આઠ લાખ નું એક નરિયું, નરિયું લઈ જાઓ, લઈ જાઓ. મોભિયા અહીંયા મોભિયા, અમે જરા મોભિયા લેતા જાઓ, લેતા જાઓ. એટલે આ ખોટા બરાડા પાડમાં ખોટા. તારા બાપ એકે નરિયું આઠ આઠ લાખ નો નરિયું હોય. એટલે આ એ આ તારું ડોહ કાંઈ વેસે, તું જિંદગીમાં પાર નહીં પડ, પાર જ નહીં પડ. જા, આ મારું સત વચન છે. જા, કાંઈ વેસાય તો કેજે મને.